નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસ અને વાર શુક્રવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે, તે પણ સો ટકા સાચા. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી શકશે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં છે અજમો જે છે અઢારસો અગિયારથી અઠ્યાવીસો આડત્રીસ, ઈસબગુલ જેનો નીચો ભાવ છે ચોવીસો પાસઠ અને ઊંચો ભાવ છે અઠ્યાવીસો પંચોતેર, તલ સફેદ જે છે તેરસો પચાસથી સત્યાવીસો અને હવે આગળ છે સુવા જે છે બારસોથી સત્તરસો સિત્તેર, વરિયાળી જેનો નીચો ભાવ છે અગિયારસો બાવીસ અને ઊંચો ભાવ છે પચીસો, જીરું જે છે પિસ્તાલીસોથી અઠ્ઠાવનસો નેવું અને હવે છેલ્લે છે રાયડો જે છે અગિયારસો પચીસથી અગિયારસો તોતેર. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.